ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરો, એસ્ટેટ વિભાગને સસ્પેન્ડ કરો.
लेके चले जा रहा भैया, बैठा है।
બોલો, હું બહાર જતો રહું ભાઈ. ભાઈ, બધા ખોલ નાખું બહાર. પણ આ બહાર ના બેઠા કોણ લઈ છે?
જે મુદ્દો હતો જશોદાનગરની અંદર જે મહિલાનું મૃત્યુ થયું છે, કઈ રીતના પગલાં નગરપાલિકા આ ઘટનાને લઈને લઈ રહી છે અધિકારીઓ સામે?
સર્વપ્રથમ તો આ ઘટના અત્યંત દુઃખદ છે. નર્મદાબહેનનું આત્મવિલોપન થકી મૃત્યુ પામેલ સ્વર્ગીય નર્મદાબેનની આત્માને પ્રભુ ચીર શાંતિ અર્પે તથા એમના પરિવારજનો પર આવી પડેલ વિપદા સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું. આ આઘાતજનક ઘટનાને પ્રત્યે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે તથા યોગ્ય પગલાં લેવા તંત્રને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. જે કોઈના દ્વારા જે આ ઘટનામાં કસૂરવાર છે, દોષિત છે, એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે, કોઈને છોડવામાં આવે નહીં અને બેનને ન્યાય મળે એવો સંપૂર્ણ રૂપથી પ્રયત્ન કરવામાં આવશે.
બેન, કોર્પોરેશનના જે TDOના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એમના સામે અવારનવાર આક્ષેપો થાય છે, તો બેન, એમના પર કેમ પગલાં લેવામાં નથી આવતા?
મેડમ, આટલા દિવસો થઈ ચૂક્યા છે, આટલા દિવસમાં પ્રાથમિક મેડમ, આટલા બધા દિવસો થયા, હાલના તબક્કે કોઈ પણ પ્રકારે કોઈ તપાસ થઈ હોય, પ્રાથમિક તપાસ, અને બીજું કે જગ્યા તોડવા માટે જ્યારે ગયા હતા ત્યારે પરવાનગી લઈને ડેપ્યુટી કમિશનર કે કોઈ અધિકારી લેવલે પરવાનગી લેવાઈ હતી ખરી?
આ જે દુકાનનો મામલો છે એમાં એવું છે કે એમને 2024માં ગેરકાયદેસર બાંધકામના લીધે નોટિસ આપવામાં આવી હતી. એના પછી ત્યાંની કામગીરી દુકાનદારની બંધ હતી અને એના પછી ફરીથી ચાલુ કરવામાં આવી અને પછી 12 તારીખે એમને જે અધિકારી છે એમની સાથે એમની વાતચીત થઈ અને એમને આમ સૂચના આપી હતી કે આ તમારું તોડવામાં આવશે અને પછી 14 તારીખે આ બનાવ બન્યો.
બેન, એક મુદ્દો એ પણ છે કે આક્ષેપ એવા થયા છે કે મૌલિક પટેલ જે કોર્પોરેટર છે તેને 4 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા, તો પક્ષ તરફથી એ બાબતે કોઈ કાર્યવાહી થશે જે આક્ષેપ કરવામાં આવે છે એ બાબતે?
જે કોઈ આક્ષેપ કરવામાં આવ્યા છે એ હું તમારા માધ્યમથી હું જાણું છું અને એવું કંઈક વિષય હશે તો જરૂરથી આની વિગત લઈ અને જાણકારી લઈને વિચારીશું.
Okay, done.